એવું કઈ ન હોય, ઓછું હોય કે. ઠામ વાસણ સવારના શિરામણ બોલે. પાકું એવું વાડીએ તો જો કુણા કુણા ભીંડા. તો મિત્રો, બપોર પછીના વ્લોગમાં તો કપડાં આવ્યા છે ફરીમાં. હું કે ડાયરો આ ખેડૂત અને ગામડાના ભાઈ, રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો I hope તમે બધા મજામાં હશો, રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ભાઈ ખુશ રાખે. તો કરીએ ગામડા અને ખેતીનો વ્લોગ ચાલુ. આજે તારીખ છે 6. આગાહી પ્રમાણે 6 તારીખ થઈ ગઈ છે, પણ હજી વરસાદી રાઉન્ડ છે નહીં. ક્યારેક એવું નહીં એવું હળવું ઝાપટું આવે છે અને હકીકતે વરસાદની જરૂર છે અત્યારે, કારણ કે પડા ખેંચાઈ ગયા છે. એટલે જો 1-2 ઇંચ વરસાદ પડી જાય, 2-3 ઇંચ વરસાદ તો સારું. એટલે 2-3 ઇંચ અમારે અહીંયા જોઈએ છે, વધારે નથી જોતો. કારણ કે હે ને મિત્રો, ઉપાધિ ખેડૂને હોય જ. જ્યાં સુધી ખરા મોલ ન આવે ને ત્યાં સુધી નવી ઉપાધિ ચાલુ થઈ. મગફળીના દોડવા નીચેથી ખડી જાય છે, લાલ થઈ જાય છે. ઓરવેલ મગફળીમાં થોડુંક વધારે જોવા મળ્યું છે. વાવણીમાં પણ વાવડ આવ્યા છે. તો એની કાંઈ સારવાર કે હોય ને તો ખાસ તમે હે ને કોમેન્ટ કરજો, એટલે ખેડૂત ભાઈઓને બધાને ખ્યાલ આવે. અને બાકી વાડીએ જઈને ચર્ચા કરીએ, વ્લોગમાં બન્યા રહેજો. અને નવા મિત્રો આવ્યો હોય તો ખાસ ભાઈ ગામડાની અને ખેતીની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બાકી તો ઘરે તો અમારા ભાઈ થાકે ને ત્યાં સાયકલ મૂકી દઈએ સાંજે. અને બે છોકરા ગયા છે સ્કૂલે. અને બાકી ડાયરો બધો આજે બા જાય છે રણુજા રામદેવપીરના દર્શન, એટલે સાંજે જવાના છે. એટલે અત્યારમાં થોડી ઘણી તૈયારીઓ ચાલે છે બધી. અને ત્યાં બાર પોરો પાઠ પણ છે. બાકી ઘરે ક્લિનિંગ કામ હાલે છે. જય માતાજી. છોકરા જાય પછી આ બધી ગોઠવણી હોય કા. સીતારામ મોટેથી બોલ, માઇક વધારે આપણી પાસે. હા, આપણી પાસે માઇક નથી. અને હા, અમારા બેનના અહીંયા મેડલનો ઢગલો થઈ ગયો છે. આ શિક્ષક દિનનો છે ને, કાલે શિક્ષક દિવસ હતો, એમાં બેનને મેડલ મળ્યું છે. અને અમારા ભાઈને એવું કાંઈ ન હોય, ઓછું હોય કે.
જનરલી હોય બધી.
હે
એને બધાને ભાગ લેવાનો સ્કૂલમાં.
નાનો રહ્યો ને, ભાગ લેવાનો બધાયમાં.
બધાને વારો આવી જવો જોઈએ.
હા, અને બાકી રણુજાની તૈયારી બધી થઈ ગઈ છે હા? પેકિંગ બધું, નાસ્તો, બામ, દવા બધું પેકિંગ કરી દીધું છે.
રેડી. રેડી.
અમારે ભાગું છે ને થોડીક એક્ટિવ વધારે, કાંઈક ને કાંઈક નવીન નવીન કરતી જ હોય. આ છત્રી શું બનાવી?
ઈ કઈ ગયા હતું વિજ્ઞાન.
થેલા થઈ ગયા અત્યારે. તો હાલો, અહીંયા ઘરે તો ક્લિનિંગ હાલે છે, આપણે જઈએ વાડી ધારા અને જોઈએ ને બધી ચર્ચા કરીએ. તો ઘર બાયણે હજી નીકળ્યા ને તો વરસાદ ચાલુ થઈ ગયો. મિત્રો, બપોર કઈડે વાડીએ પુગાણું છે, સવારમાં જ ન પુગાણું. એક સારા સમાચાર છે, બેકગ્રાઉન્ડમાં દેખાતું જ હશે તમને કે હું સારા સમાચાર છે. વરસાદ છે ને એક ઇંચ તો પાકો, વધારે હોય તો કહેવાય નહીં, પણ વરસાદ થઈ ગયો છે અમારે. આ જો પાણી ટપકી ગયા છે એટલે એક ઇંચ વરસાદ પાકો. ટૂંકમાં કે ઉપરનું પડ છે ને પકડાઈ ગયું હતું, એ હવે પોચું પડી જાય. અને શું કહેવાય, જોઈતો વરસાદ થયો છે. અને તમારી સાઈડ વરસાદ આજનો છે કે નહીં એ ખાસ કોમેન્ટ કરજો. અને ચર્ચા કરવાની હતી આપણે લાલ દોડવાની વાત હાલતી હતી, તો એ વિષય ઉપર કોમેન્ટ કરજો ખાસ કે ભાઈ લાલ દોડવા થવાના કારણો ક્યાં? મારા ખ્યાલ પ્રમાણે તો મને જ્યાં સુધી લાગે એ પ્રમાણે એક તો વધારે ભેજ જ્યાં હશે ત્યાં થતા હશે. બીજા નંબરમાં ખાતરનો, રાસાયણિક ખાતરનો વધારે પડતો ઉપયોગ હોય તો થતા હોય. એટલે મને આ બે કારણો લાગે, કારણ કે આ ખેતી છે અને ખેતીની સાચી ખબર હોય ને તો ખેડૂતને હોય. કોમેન્ટ કરો ને તો આપણને કાંઈક રસ્તો મળે અને ખબર પડે કે આ લાલ દોડવા છે ને શેનાથી થયા હોય. બાકી તો વિડિયા તો મૂકે છે ઘણા, પણ ખેડૂતને ખબર હોય. એટલે ખાસ કોમેન્ટ કરજો, એટલે આપણા ખેડૂત મિત્રોને બધાને ખ્યાલ આવે. વધારે પડતી જે કોમેન્ટ આવતી હશે એ સાચું કારણ હોઈ શકે, કારણ કે તો જ બધાના મન ભેરા થયા હોય. એટલે લાલ દોડવાની ખાસ કોમેન્ટ કરજો મિત્રો. બાકી તો મિત્રો હે ને, ભગવાને આમ તો 15 વર્ષથી શું છે કે માયગું જ દીધું છે, આ વર્ષે તો એમાંય માયગા મેં ટાણે ટાણે કામકાજ એવા વ્યવસ્થિત આયલા હે. વચારે વરાપની જરૂર હતી તો વરાપ આવી હતી, ટાણે ટાણે વરસાદ થયો તો એટલે ભગવાન માયગું દે છે. પણ હવે આ હે ને જમીનની અંદરનું મગફળીનું આગળ વાત કરીએ ને, ઉપરનો પ્રશ્ન હોય તો આપણે ગમે સોલ્યુશન કરી નાખીએ, પણ આ જમીનની અંદરનું છે ને એનું સોલ્યુશન અત્યારે અઘરું છે. એટલે આપણે શું કહેવાય કે ખેડૂત હોય ને ગમે આશા રાખીએ કે ભગવાન હવે આ લાલ ડોડવા હે ને બગાડ ન થવા દેતા કોઈ ખેડૂત. ટાઢું વાતાવરણ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે, એટલે જો હવે આ ઉપાધિ એક વહી જાય ને બગાડની તો ખેડૂતને બધું સારું જ છે. વાડીએ તો જો કુણા કુણા ભીંડા ફર્સ્ટ ક્લાસના આવવા માંડ્યા છે ઓર્ગોનિકમાં. વાવ્યા પછી શું કે દહક છોડવા રહ્યા હતા, વાંધો ન આવ્યો, બાકી બરી ગયા હતા. પહેલાં તો સારા સમાચાર આપી દઉં. વરસાદ ટાણાનો થઈ ગયો છે, કાલનો વરસાદ ચાલુ છે, ઓછામાં ઓછો 2 ઇંચ વરસાદ પડી ગયો છે, એટલે કે જોઈતો વરસાદ થઈ ગયો છે. બાકી આજે રવિવાર છે તો છોકરાઓ ઘરે છે અને સમય થઈ ગયો છે 11 વાગ્યાનો બ્લોગ ચાલુ કર્યો. તો હાલો પહેલાં તો ઘરનું અપડેટ જોઈએ ને તો અત્યારે રહોડામાં બઘડાટી બોલાય, થાંભલાનું હાલે છે કામ. કુકર ચડી ગયું છે ગેસ ઉપર, આ થોડોક ધડબડાટી ઓછી ગઈ આમાં સંભળાય છે. જય શ્રી કૃષ્ણ. ઠામ વાસણ સવારના શિરામણના, છોકરા મોડા ઉઠે એટલે રવિવાર છે એટલે નકર અત્યારે તો આ કામ થઈ ગયું હોય, તો કે બીજું કામ કરી નાખ્યું છે. કા
કપડા ધોવાઈ ગયા છે.
કપડાં ધોવાઈ ગયા, દોરી ભરાઈ ગઈ છે. બાકી છોકરાઓ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લેસન નથી આજ,
પૂરું થઈ
પૂરું થઈ ગયું,
કઈ હતું જ નહીં.
કઈ હતું જ નહીં. વાડી આવું છે કે રોંઢે?
રોજ.
રોંઢે. ભાઈ
બાય.
બાયણે એને બાકી છે
એને પૂરું થઈ ગયું.
એવું છે? જોવા દો, ચેક કરવા દો. બેન ભાઈ બે છે ને હપેલા હે, ક્યારેક ભળે ક્યારેક ન ભળે. બેન ભાઈને બીજું શું હોય. ભાઈ અહીંયા ફરી આટા મારા. સીતારામ ભાઈ, તમારે લેસન થઈ ગયું છે? આમ જો જઈએ, ભીનું જ હોય ને ત્યાં.
તમને યાદ આવ્યા માથે ગયા.
હા, વરસાદ થયો ને. હે ભાઈ, સાચું સાચું લેસન થઈ ગયું છે ફાઇનલ.
હા. હા,
વાડી આવું કે રોંઢે આવું? દીદી પેરું હું બોલે?
અટાણે આવું. હે, કોયલ.
હું બોલે? કોયલ બોલે. કાલમાં વાડીએ એમ કહેતો હતો હું અહીંયા શું આવે? તો કે મહલ આવે ભૂંડડાને બદલે. મોરલો બોલતો હતો.
એક વાર અહીંયા મોર આવ્યો હતો, મેં જોયો હતો. મમ્મી,
હા, તો તને ખબર નથી મોરલો કેમ બોલે? કેમ બોલે મોરલો?
કોયલ બોલી.
કોયલ કેમ બોલે?
કુ
તો આ કુ બોલ્યો તું? આ શું બોલ્યું તું?
કુકડે કુ.
કુકડો બોલ્યો. હાવ બાંગા મારે.
તો કેમ?
તે હા એમ નથી બોલ્યો. હું બોલ્યું તું?
હાલો તે હા
મોરલો. ટેહુક બોલે?
એ તારી
ટેહુક બોલે?
મોરલો.
કુ બોલે?
કોયલ.
Cook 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 cook. કોણ બોલે?
કુકડે કુ.
હા, ઘરે તો જવું કંઈક ડેઈલીનું રૂટિન હાલે. તો મિત્રો, બપોર પછીના વ્લોગમાં તો કપડાં આવ્યા છે ફરીમાં અને હવે અમે જઈએ છીએ વાડી ટારા. તો મિત્રો, ગુડ રોંઢો. બપોર કૈડાના વ્લોગમાં તો હું માહિરભાઈ બંને આવી ગયા છીએ આપણા આઘા ખેતરે. વરોવરે ઘઉં હોય ને એ પડામાં આવી ગયા. ને અહીંયા કામકાજ તો કંઈ છે નહીં, પણ આ ભૂંડડા માટે આપણે હે ને તાર બાંધીને દીમડા ફીટ કર્યા છે. તો ઓનિકરનો તાર થોડોક તૂટી ગયો છે, ધાંધો ઊંધી કરવાનું છે અને પછી દીમડા ચાલુ કરવાના છે. અને ચેક થઈ જાય બધું આખા રાઉન્ડમાં, એટલે રાતે કાંઈ ઉપાધિ નહીં. જોકે હમણાં તો નથી આવતા, પણ વચારે થોડાક હેરાન કરતા. પછી દીમડા ચાલુ કર્યા પછી તો આપણે ભૂંડડા નથી આવ્યા, ઝટકા આપણે ગોઠવા નથી, આડીનું કરી નાખ્યું. એટલે અને અહીંયા આપણે હે ને 22 નંબર મગફળી છે. વરહો વરહી છે ને આ પડું છે ને મગફળીનું ઉત્પાદન બહુ સારું આપે ઓલા ત્રણેય પડા કરતા આમાં, કારણ કે ઘઉં હોય અને પછી મગફળી હોય, બીજું કાંઈ મોલ આમાં ન હોય, ઘઉં ને મગફળી એ રીતનું જાયલું આવે છે 5 વર્ષથી. એટલે ઘઉંવાળા પડા મગફળી સારી બે, ઉત્પાદન સારું આપણને મળે. પહેલાં આ પડા છે ને થોડાક ચીકણા હતા, પણ તે પછી પાણી થોડાક આ બાજુ મોરા પડ્યા અમારે, એટલે કે નબળું પાણી તરમાં આવ્યું, મોરું પાણી થઈ ગયું, એટલે આ પડા હે ને એ પાણી પી પીને મોકરા થઈ ગયા.
હવે કેટલા વર્ષે નડે આ મોરું પાણી, પણ એ પહેલાં આપણે શું કહેવાય કે ગયા વર્ષે આપણે ફેરા નાખ્યા હતા મોરમના ટાઈસના, હવે આ વર્ષે થોડાક નાખી દેવું, એટલે આમાં બહુ વાંધો ન આવે. માટી નાખે રાખીએ, જમીનમાં કંઈક નાખીએ તો કંઈક મળે એવું છે અત્યારે તો. એટલે એવું કંઈક છે મિત્રો. ને બાકી જો આ ગારી કેળો છે ને અહીંયા પાસે ડેરી છે અને સામે દેખાય છે તે પાવર પ્લાન્ટ હતો, કચરામાંથી શું કહેવાય વીજળી ઉત્પાદન કરતા. એ હમણાં 3-4 વર્ષ થયા બંધ છે. એટલે અહીંયા ઉદ્યોગો આ બાજુ ખોખડા ફાટક બાજુ બે ઉદ્યોગો થયા, તો ધીરે ધીરે ઉદ્યોગીકરણ ગામડા તરફ આવે છે, એટલે એવું છે ભાઈ. ને બાકી હાલો આજનો વ્લોગ ઘણો લાંબો થઈ જાય, મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આ ખેડૂતના ભાઈ રામ રામ. અને હજી સુધી નવા મિત્રોએ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, અને જૂના મિત્રો લાઈક આપજો, બને તો શેર કરજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને ભાઈ જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.